નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ. જે પ્રકારના અત્યારે દેશમાં હાલાત ચાલી રહ્યા છે તેને જોઈને લાગી રહ્યું છે કે સિક્કાની બંને બાજુઓ હવે એક થઈ ગઈ છે. મારો કહેવાનો મતલબ એ છે કે પક્ષ અને વિપક્ષ બંને એક સાથે મળી ગયા છે અને લોકોની સાથે ખિલવાડ કરી રહ્યા છે, લોકોના ભવિષ્ય સાથે ખિલવાડ કરી રહ્યા છે. અત્યારના સમયમાં આપ જોઈ શકો છો કે કેવી રીતે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષ એક સાથે મળી અને લોકોને ભવિષ્ય સાથે ખિલવાડ કરી રહ્યા છે. જે પ્રકારે અત્યારે દેશમાં હાલાત ચાલી રહ્યા છે, ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, ટૂંક જ સમયમાં વિધાનસભાની ચૂંટણી છે, ત્યારે ચૂંટણીમાં અનેક ઉમેદવારો છે એ પક્ષ અને વિપક્ષ સાથે જોડાય છે અને પછી જ્યારે ફોર્મ ભરવાનો સમય આવે છે ત્યારે વિપક્ષમાંથી ફોર્મ ભરી અને પાછા પક્ષ સાથે જોડાઈ અને ફોર્મ પાછા ખેંચાય છે. એ માહોલ આપણે જોયો છે, સુરતના દ્રશ્યો જોયા છે, કર્ણાટકના દ્રશ્યો આપણે જોયા છે. આપ સતત ન્યૂઝ ચેનલો જોઈ રહ્યા છો, સમાચારો પેપરો વાંચી રહ્યા છો, આપણને માહિતી મળી રહી છે કે કેવી રીતે વિપક્ષ છે એ પક્ષ સાથે જોડાઈ અને એની સાથે આપની સાથે છે એ ચીટિંગ કરી રહ્યો છે. જે પ્રકારનો અત્યારે માહોલ ચાલી રહ્યો છે આપ જાણી શકો છો, વિપક્ષના કેટલાય ઉમેદવારો છે પક્ષની સાથે ભાજપની સાથે જોડાઈ ગયા છે. ભાજપના ઉમેદવારો છે એ ભાજપ છોડી અને વિપક્ષ સાથે એટલે કે કોંગ્રેસ સાથે જોડાયા છે અને જ્યારે કોંગ્રેસમાંથી ફોર્મ ભર્યો અને જ્યારે ત્યારબાદ ફોર્મનો જ્યારે સમય આવ્યો ચૂંટણીનો ત્યારે ફોર્મ પાછા ખેંચી લેવાયા અને પક્ષના ઉમેદવારને છે એ પક્ષ તરફથી જે એ ફોર્મ પાછા ખેંચી લેવામાં આવ્યા છે અને પક્ષના ઉમેદવારને છે એ બિનહરીફ જાહેર કરી દેવામાં આવ્યા છે. આ પ્રકારે દેશની અંદર અનેક જગ્યાએ છે આવો માહોલ ચાલી રહ્યો છે. ત્યારે અત્યારે લોકો છે એ નથી સમજી શકતા કે એમણે શું કરવું જોઈએ, કારણ કે અત્યારનો માહોલ એવો છે કે લોકો છે એ ધર્મ અને જાતિના રાજકારણ દ્વારા ફેલાવવામાં આવેલી માયાજાળ છે એમાં લોકો છે એમાંથી નીકળવાનો કોઈ રસ્તો છે એ લોકોને નથી સૂઝી રહ્યો. ત્યારે લોકો છે એ હવે બંને પક્ષને છોડી અને પોતપોતાના કામ ધંધા પર વળગી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક લોકો છે એ હવે કંટાળી અને આ રાજકારણને છોડી અને પોતાના રોટલાની શોધમાં છે એ નીકળી પડ્યા છે. જે પ્રકારે દેશમાં બેરોજગારી ચાલી રહી છે, જે પ્રકારે દેશમાં મહિલાઓ પર અત્યાચાર વધી રહ્યા છે, ગરીબ લોકો પર અત્યાચાર વધી રહ્યા છે, મધ્યમ વર્ગના લોકો છે એ બેરોજગાર બની રહ્યા છે, રોજગાર છીનવાઈ રહ્યા છે, ત્યારે લોકો છે એ પોતાની જાતને બચાવવા માટે, પોતાના વ્યવસાયને બચાવવા માટે, પોતાનો રોટલો બચાવવા માટે થઈ અને દિનરાત વલખા મારે છે અને કઈ પાર્ટી અમને સાથ આપશે એ વિચારમાં ને વિચારમાં પોતે છે એ કંટાળી અને પોતાના વ્યવસાયને જોડાઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આપ જોઈ શકો છો, પહેલાના સમયમાં જ્યારે ચૂંટણીનો માહોલ આવતો ત્યારે લોકો મીડિયાના માધ્યમથી છે એ અનેક પ્રકારના વાદ વિવાદ અને સંકેતો આપતા, પરંતુ અત્યારે કોઈ પણ વ્યક્તિ છે મીડિયાના સમક્ષ આવવા માટે તૈયાર નથી. પક્ષ અને પાર્ટીના જે હોદ્દેદારો છે, ઉમેદવારો છે, એમને પણ ઉપરના જે અધિકારીઓ છે તેમના દ્વારા મીડિયા સમક્ષ આવવા પર રોક લગાવવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક આ એક મોટું મહારાજકારણ છે એ રમાઈ રહ્યું છે. લોકોના ભવિષ્ય સાથે ખિલવાડ થઈ રહ્યું છે. દેશ કઈ દિશામાં જઈ રહ્યો છે, જો આપ જાણતા હો તો અમને જરૂરથી કમેન્ટ કરો. જો આપ હકીકતથી વાકેફ છો તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો અને આપના વિચારો શું છે, શું પાર્ટી અને વિપક્ષ છે, પક્ષ અને વિપક્ષની રણનીતિ શું છે એ આપ સમજી શકો છો, તો જરૂરથી અમને કમેન્ટ બોક્સમાં જણાવો અને આપના વિચારો એ લોકો સુધી પ્રસારિત કરવા માટે મીડિયાની સામે આવો અને આપના વિચારો છે એ લોકો સુધી પહોંચાડો, જેથી કરી અને લોકો છે આ મૂંઝવણમાંથી બહાર નીકળે, પક્ષ અને વિપક્ષની માયાજાળમાંથી બહાર નીકળે એવું કોઈ રસ્તો છે એ શોધી કાઢો, જેથી કરી અને આપણો દેશ છે એ આ ભવિષ્ય, દેશનું ભવિષ્ય અંધકારમાં જઈ રહ્યો છે, અંધકારમાંથી બહાર નીકળે અને આ પક્ષ અને વિપક્ષની માયાજાળમાંથી લોકો બહાર નીકળે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી પવન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.